નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં આગામી 72 કલાક વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું. ગુજરાતમાં એકસાથે ત્રણ સિસ્ટમની અસર જોવા મળી રહી છે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે હજુ પણ આગામી સમયમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. તો મિત્રો, ગુજરાતમાં હવે કયા કયા જિલ્લામાં ભયાનક વરસાદનો ખતરો તોળાઈ રહ્યો છે તેને લઈને આપણે આ વિડીયોમાં સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. ગુજરાત ઉપર વરસાદની ભયાનક આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં વરસાદનું મહાઆક્રમણનું એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. હવામાન વિભાગે આ સિઝનનું સૌથી ભયંકર વરસાદી એલર્ટ જાહેર કર્યું છે. આગામી 72 કલાક સુધીમાં ગુજરાતમાં ખૂબ જ ભારે વરસાદ પડશે. રાજ્યના અનેક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે ડીપ ડિપ્રેશનનો ભયંકર ખતરો ગુજરાત તરફ આવી રહ્યો છે. ડીપ ડિપ્રેશનની અસરના કારણે ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠાના ડીસાથી માત્ર 250 કિલોમીટર દૂર ડીપ ડિપ્રેશન સિસ્ટમ છે. 29 તારીખ સુધીમાં સમગ્ર ગુજરાતમાં જળમગ્ન વરસાદ પડી શકે છે. મિત્રો, 29 તારીખ સુધીમાં સમગ્ર ગુજરાતમાં ગાજવીજ સાથે અને કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડશે. આજે અને આવતીકાલે સમગ્ર ગુજરાતમાં વરસાદનું ભયાનક સ્વરૂપ આપણને જોવા મળશે. આજે અને આવતીકાલે ગુજરાતમાં વરસાદનું રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે લગાવ્યું છે. મિત્રો, ગુજરાતમાં આજે અનેક તાલુકાઓમાં 8થી 12 ઇંચ જેટલો વરસાદ ખાબકી શકે છે. જ્યારે હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે મિત્રો, છેલ્લા 24 કલાકની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં ગુજરાતના અલગ અલગ જિલ્લામાં વરસાદનું ભયાનક સ્વરૂપ આપણને જોવા મળ્યું છે. નવસારી જિલ્લામાં ગાજવીજ સાથે મેઘરાજાએ ધોધમાર વરસાદ વરસાવ્યો છે. નવસારીના ખેરગામમાં મેઘરાજાએ તબાહી મચાવી છે. ખેરગામમાં 24 કલાકમાં આજે 14 ઇંચ વરસાદ ખાબકી ગયો છે. જ્યારે વાંસદા તાલુકામાં 9 ઇંચથી પણ વધુ વરસાદ ખાબકી ગયો છે, જેના કારણે રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા છે. કેટલાક લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે તો ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. સાથોસાથ મિત્રો, વાત કરીએ તો નવસારીના ચીખલી અને ગણદેવીમાં 5-5 ઇંચ વરસાદ ખાબકી ગયો છે. જ્યારે નવસારી અને જલાલપોરમાં 2-2 ઇંચ વરસાદ વરસી ગયો છે, જેના કારણે રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા છે. જ્યારે સૌરાષ્ટ્રના પણ તમામ જિલ્લામાં આજે વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ ગુજરાતમાં વરસાદ વરસશે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે સૌરાષ્ટ્રમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં આજે ભાવનગર અને અમરેલીમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલી આટલા જિલ્લામાં પણ આજે 26 તારીખના રોજ વરસાદનું રેડ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે.
હવામાન વિભાગની માહિતી પ્રમાણે આટલા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, આજે સમગ્ર ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર સહિત અમરેલીમાં રેડ એલર્ટ છે. તો ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાઓની વાત કરીએ તો સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ આટલા જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ સાથે ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે લગાવ્યું છે. સાથે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને રાજકોટ આટલા જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. સાથે કચ્છમાં પણ 26 તારીખના રોજ વરસાદનું ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. મિત્રો, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ આટલા જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે, એટલે કે આ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ આટલા જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આજે હવામાન વિભાગે આપ્યું છે. એટલે કે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતના આટલા જિલ્લામાં આજે ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, 27 તારીખની વાત કરીએ તો 27 તારીખે પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. 27 તારીખના રોજ કચ્છ, મોરબી, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર આટલા જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આટલા જિલ્લામાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સાથે મિત્રો, 27 તારીખના રોજ આણંદમાં પણ વરસાદનું રેડ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. મિત્રો, 27 તારીખના રોજ ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ અને જૂનાગઢ આટલા જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારોની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, અરવલ્લી આટલા જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે આણંદમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે ઉત્તર ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં 27 તારીખના રોજ આટલા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સૌપ્રથમ ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાઓની વાત કરીએ તો અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરનગર હવેલી આટલા જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. એટલે કે આટલા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં વરસાદનું યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. મિત્રો, યલો એલર્ટવાળા જિલ્લાઓની વાત કરીએ તો છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ આટલા જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. એટલે કે આટલા જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ આટલા જિલ્લામાં સામાન્ય વરસાદ પડશે 27 તારીખના રોજ તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો, વાત કરીએ તો આગામી 5 દિવસ સુધી સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે.
તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.